નમસ્કાર મિત્રો, આજે આપણે પ્રશ્નોની ચર્ચા કરીશું. આજના દરરોજના પાંચ પ્રશ્નો, એમાં આજના પાંચ પ્રશ્નો ટકાવારીના છે. તો પહેલો પ્રશ્ન સમજો કે રમેશ છસો ગુણની પરીક્ષામાંથી ચારસો ગુણ મેળવે છે, તો આ પરીક્ષામાં રમેશને કેટલા ટકા આવ્યા હશે? અહીંયા વાત કરી છે ઓપ્શન એ ચુમ્મોતેર પોઈન્ટ પચીસ ટકા, ઓપ્શન બી છ્યાસઠ પોઈન્ટ છ્યાસઠ ટકા, ઓપ્શન સી તોતેર પોઈન્ટ આઠ ટકા કે ઓપ્શન ડી અડસઠ પોઈન્ટ ચાલીસ ટકા. હવે મિત્રો, જ્યારે પણ પહેલો આપણો કોન્સેપ્ટ સમજવાનો પ્રયત્ન કરો, જ્યારે પણ આ પ્રકારનો દાખલો પૂછાય તો કઈ રીતે ગણવો. પહેલા હું દાખલો ગણીશ અને પછી આપણે એને કોન્સેપ્ટ સમજીશું. તો પહેલા જુઓ, કેટલા માર્ક્સની પરીક્ષા હતી, કુલ ગુણ કેટલા? તો કુલ ગુણ હતા છસો. હવે છસો ગુણની પરીક્ષામાંથી રમેશને કેટલા ગુણ પ્રાપ્ત થાય છે મિત્રો? ચારસો. હવે આના ઉપરથી શું થાય કે આના ઉપરથી ટ્રીક યાદ રાખવાની કે ઓછા ગુણ હોય પહેલા લખવાના અને પછીના વધારે. તો અહીંયા આપણે લખવું પડે કે ટકા બરાબર કેટલા ગુણ મળ્યા? તો કે સાહેબ ચારસો માંથી છસો ગુણ મળ્યા. હવે માંથી હોય એટલે ભાગાકારમાં માંથી નીચે લખવાનું. ચારસો માર્ક્સ ઓછા અને છસો માર્ક્સ વધુ, ચારસો ભાગ્યા છસો ગુણ્યા સો કરવાની. અહીંયા એક બે એક બે ઉડી ગયું. અહીંયા કેટલા વધશે? ત્રણ, અને અહીંયા વધશે બસો, અહીંયા વધશે બસો. હવે બસો ના છેદમાં ત્રણસો, બસો ભાગ્યા ત્રણ કરો એટલે તમારો જવાબ કેટલો આવે? છાસઠ પોઈન્ટ છ્યાસઠ છ્યાસઠ સાત ટકા. આટલો જવાબ આવે. તો કે સાહેબ કયો જવાબ આવશે? તો ઓપ્શન બી આપણો સાચો છે કે સાહેબ ઓપ્શન બી જવાબ કયો આવશે? છાસઠ પોઈન્ટ છાસઠ છાસઠ ટકા. પરંતુ સાહેબ આના ઉપરથી તમે કોન્સેપ્ટ શું સમજાવવા માંગો છો? તો કોન્સેપ્ટ મિત્રો અહીંયા સમજો. અહીંયા હું તમને સરસ મજાનો કોન્સેપ્ટ સમજાવું છું કે જ્યારે પણ પ્રશ્નની અંદર પરીક્ષામાંથી પૂછાય, કોઈ વસ્તુ આપેલી હોય એમાંથી પૂછાય, તો ધારો કે આ એક સરસ મજાનું પેપર છે, સરસ મજાનું એક આઠસો માર્ક્સનું પેપર. કેટલા માર્ક્સનું? આઠસો ગુણનું પેપર છે. આને હાલ ભૂલી જજો. હવે સાહેબ આઠસો માર્ક્સનું પેપર હોય, આ પેપર કેટલા માર્ક્સનું છે? આઠસો માર્ક્સનું. હવે આઠસો માર્ક્સના પેપરમાંથી જો મિત્રો તમારે સાતસો માર્ક્સ આવે, કેટલા માર્ક્સ આવે? સાતસો ગુણ આવે. તો આના ઉપરથી શું કહી શકાય? સાહેબ કુલ ગુણ કેટલા? તો તમે કહેશો સાહેબ કુલ આઠસો ગુણની પરીક્ષા હતી, કુલ ગુણ કેટલા? તો કે સાહેબ આ કુલ ગુણની વાત કરો તો કુલ ગુણ કેટલા થયા મિત્રો? તો કુલ ગુણ થયા આઠસો. હવે આઠસો માંથી કેટલા ગુણ મળે? તો કે આઠસો માંથી તમને સાતસો માર્ક્સ મળે. તો આને કહેવાય મેળવેલ ગુણ. શું કહેવાય? મેળવેલ ગુણ. હવે આ કોન્સેપ્ટ સમજો કે સાહેબ આઠસો માર્ક્સની પરીક્ષામાંથી સાતસો માર્ક્સ તમે મેળવો છો, તો આને કહેવાય મેળવેલ ગુણ ને આને કહેવાય કુલ ગુણ. તો અહીંયા વાત કરીએ સાહેબ આના ટકા શોધવા છે, તો ટકા બરાબર યાદ રાખજો મેળવેલા ગુણ એટલે કે તમે મેળવેલ ગુણ, એટલે કે વિદ્યાર્થી અથવા તમારા મળેલા ગુણ, વિદ્યાર્થીના મેળવેલા ગુણ ભાગ્યા કુલ ગુણ, એના ગુણાકારની અંદર સો લખો ત્યારે આપણને ટકાવારી મળે છે. તો સાહેબ કેટલા ગુણ મળ્યા? તો તમને મળ્યા સાતસો ગુણ. કુલ ગુણ કેટલા? તો કુલ ગુણ મિત્રો થયા આઠસો, એના ગુણાકારની અંદર સો. તો અહીંયા એક બે ઉડી જશે. હવે ચાર એટલે ચાર દુ આઠ થાય અને પચીસ ચોક સો. એટલે અહીંયા કેવું હોય તો કહી શકાય પચીસ ગુણ્યા સાત ભાગ્યા બે. હવે આનો ગુણાકાર કરવો તો કેટલો ગુણાકાર થાય? તો તમને કેટલા ટકા મળશે? તો અહીંયા આપણો જવાબ આવશે સત્યાસી પોઈન્ટ પાંચ ટકા. હવે મિત્રો તમને કેટલા ગુણ મળે? સત્યાસી પોઈન્ટ પાંચ ટકા આટલા ગુણ મળે. તો શું કરવાનું મિત્રો? જ્યારે પણ પરીક્ષા રિલેટેડ ટકાવારી પૂછાય તો યાદ રાખજો, મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા સો બરાબર કેવું હતું કે આપણને સાતસો માર્ક્સની પરીક્ષા, આઠસો માર્ક્સની પરીક્ષામાંથી સાતસો માર્ક્સ મળે, એટલે કુલ ગુણ હંમેશા મેળવેલ ગુણ કરતા કેવા હોય? વધારે. આ જે મિત્રો તમે મેળવેલા ગુણ હોય એના કરતા કુલ ગુણની કિંમત કેવી હોય? હંમેશા વધારે હોય છે. ક્લિયર? આટલો concept સમજાય મિત્રો? મજા આવતી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ અવશ્ય કર્યો છે, શેર કરવાનું છે, લિંક શેર કરવાની. એમને કહેવાનું છે concept સાથે પાંચ દાખલા ભણી બતાવો અને પછી ભૂલી બતાવો કે સાહેબ આવા પ્રકારનો પ્રશ્ન પૂછાય તો તમને સો ટકા આવડે. પ્રશ્ન નંબર બે જુઓ. સમીર નવસો ગુણની પરીક્ષામાંથી કેટલા ગુણ મેળવે ત્યારે તેને પરીક્ષામાં બોણું ટકા પ્રાપ્ત થાય? હવે આ પ્રશ્ન સરસ મજાનો, પેલો પ્રશ્નનો ઉલટો. આમાં ટકાવારી આપી છે, કુલ ગુણ આપ્યા, શોધવાના શું? મેળવેલ ગુણ. તો અહીંયા આપણે સમજો કે આ સમીરભાઈએ એક સરસ મજાનું પેપર આપ્યું. આ પેપરમાં કુલ ગુણ કેટલા હતા? તો આ પેપર કુલ નવસો ગુણનું હતું. આ પેપરના કુલ ગુણ કેટલા હતા? તો કુલ ગુણ હતા નવસો માર્ક્સ. હવે આ સમીરભાઈએ નવસો માર્ક્સના પરીક્ષા આપી તો એમને કેટલા ગુણ મળ્યા હશે એ આપણે શોધવાનું છે. એમને મેળવેલ ગુણ કેટલા હશે એ આપણે શોધવાનું છે દોસ્તો. સાહેબ એને કેટલા ગુણ મળ્યા છે એ ખબર નથી. હા, પણ આ પરીક્ષામાં તેને કેટલા ટકા આવ્યા એ આપણને આપેલું છે. તો ટકાવારીનું પ્રમાણ અહીંયા આપ્યું છે. સાહેબ ટકા કેટલા આપ્યા છે? તો બોણું ટકા. ટકા કેટલા આપ્યા છે? બોણું ટકા. અહીંયા શું સમજો કે સમીરભાઈએ નવસો માર્ક્સની પરીક્ષા આપી, પરીક્ષામાંથી કેટલા ગુણ મળે, મતલબ કેટલા ગુણ પ્રાપ્ત થાય એ આપણને આપ્યું નથી. એટલે શોધવાના શું? મેળવેલા ગુણ. શોધવાના શું? મેળવેલ ગુણ. હવે ત્યારે તેને બોણું ટકા પ્રાપ્ત થાય. કેટલા ટકા મિત્રો? બોણું ટકા મળે. તો આપણી પાસે સૂત્ર સરસ મજાનું સમજી ગયા. સરસ મજાના સૂત્રમાં શું સમજ્યા? ટકા બરાબર મેળવેલ ગુણ, ટકા બરાબર મેળવેલા ગુણ ભાગ્યા કુલ ગુણ.
હવે ટકા બરાબર મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા સો કરો ત્યારે આપણને ટકાવારી મળે. પણ સાહેબ અહીંયા ટકાનું મૂલ્ય આપ્યું છે, કેટલું આપ્યું છે? તો નાઇન્ટી ટુ બોણું ટકા આપણને આપ્યા છે. હવે બોણું ટકા આપ્યા છે, મેળવેલ ગુણને કહી દો આપણે શોધવાના છે, એટલે અવતરણ ચિહ્ન. કેટલા ગુણમાંથી? તો સાહેબ નવસો ગુણમાંથી. કેટલા ગુણમાંથી? નવસો ગુણમાંથી. ટકાવારીનું ચિહ્ન એટલે સો તો અહીંયા ગુણવાના, આ એક બે જીરો ઉડી જશે. હવે વધ્યા શું સાહેબ? તો આને આપણે મેળવેલ ગુણને આપણે કહી દો x. શું કહી દો? x. હવે આપણે x શોધવાના છે, તો x અહીંયા આ ભાગાકારના સંબંધમાં નવ આ બાજુ આવશે ગુણાકારમાં, તો કેવું હોય તો કહી શકાય બોણું ગુણ્યા નવ બરાબર x. મેળવેલ ગુણ કેટલા? x. આપણને ખબર નથી કેટલા થાય, તો અહીંયા આનો જવાબ શું આવશે? તો કે વિદ્યાર્થીએ એટલે કે સમીરભાઈએ કેટલા પરીક્ષામાં માર્ક્સ મેળવ્યા હશે? તો સમીરભાઈએ x, x ની કિંમત કરો તો આઠસો ને અઠ્યાવીસ. x ની કિંમત કેટલી થશે? આઠસો અઠ્યાવીસ ગુણ. પછી શું લખીશું મિત્રો? આઠસો ને અઠ્યાવીસ ગુણ સમીરભાઈએ આ પરીક્ષામાંથી મેળવેલ. તો આપણને અહીંયાથી મેળવેલ ગુણ કેટલા મળ્યા? આઠસો અઠ્યાવીસ. જ્યારે સમીરભાઈ નવસો માર્ક્સની પરીક્ષામાંથી આઠસો ને અઠ્યાવીસ માર્ક્સ મેળવશે ત્યારે એને પરીક્ષામાં બોણું ટકા આવશે. તો ઓપ્શન ડી આપણો સાચો છે. ઓપ્શન ડી આપણો સાચો છે. હવે સાહેબ આ કોન્સેપ્ટ એકના આધારે તમને ગમે તે રીતે પ્રશ્ન પૂછાય, કોન્સેપ્ટ આવડવો જોઈએ. શું આવડવું જોઈએ સાહેબ? કુલ ગુણ આપેલા હોય, ટકાવારી આપેલ હોય, મેળવેલ ગુણ આપેલા નથી, શોધવાના છે, તો સૂત્ર આ મૂકવાનું અને આના ઉપરથી આ રીતે ગણતરી કરો અને ગણતરીમાં જવાબ તમારો મળશે. આવે છે ને મજા? આવશે. મજાનો પ્રશ્ન જુઓ, પચીસો ના ચાલીસ ટકા વત્તા ચારસો ના ચાલીસ ટકા બરાબર કેટલા? આવો પ્રશ્ન પરીક્ષામાં હવે પૂછાય કે પચીસો ના ચાલીસ ટકા ચારસો ના ચાલીસ ટકા બરાબર કેટલા? ચારસો એસી, ચારસો ચૌદસો નેવું, અગિયારસો સાઠ કે બારસો એસી? તો આનો જવાબ કઈ રીતે આવશે? તો જુઓ, જ્યારે પણ પરીક્ષામાં પૂછાય કે પચીસો ના ચાલીસ ટકા અને ચારસો ના ચાલીસ ટકા, તો જ્યારે પૂછાય તો x ના y ટકા પૂછાય. હવે x ના y ટકા એટલે નાનો મતલબ થાય બંને વચ્ચે ગુણાકાર. હવે ટકાવારીનું ચિહ્ન દૂર કરવા માટે સો વડે ભાગવા પડે, તો આનું સૂત્ર આવશે x ગુણ્યા y ભાગ્યા સો. આને કહેવાય x ના y ટકા. x ના y ટકા બરાબર x ગુણ્યા y ભાગ્યા સો. તો અહીંયા મારે કહેવું હોય તો કહી શકાય કે પચીસો ના પચીસો ના ચાલીસ ટકા. હવે પચીસો ના ચાલીસ ટકા કઈ રીતે શોધાય? તો આના ઉપરથી યાદ રાખો, પચીસો ના ચાલીસ ટકા. હવે ચાલીસ ટકા એટલે ટકાવારીનું ચિહ્ન દૂર કરવા આપણે સો વડે ભાગીશું, એટલે કહી શકાય પચીસો ના ચાલીસ ટકા આ રીતે લખાય. હવે આ રીતે લખાય તો કે સાહેબ સીટું ઉડાડો, એક બે શૂન્ય ઉડી ગયા, પચીસ ચોક સો એટલે પચીસ ગુણ્યા ચાલીસ, આનો જવાબ આવશે એક હજાર. કેટલો આવશે? એક હજાર. એ રીતે કામ કરવાનું છે. કોનું? ચારસો ના ચાલીસ ટકા. ચારસો ના ચારસો ના કેટલા ટકા? ચાલીસ ટકા. હવે ચારસો ના ચાલીસ ટકા એટલે ચારસો ગુણ્યા ચાલીસ ગુણ ભાગ્યા સો. અહીંયાથી આ બે શૂન્ય ઉડી ગયા, કેટલા વધ્યા? ચાલીસ ગુણ્યા ચાર વધ્યા, એટલે જવાબ કેટલો આવે? એકસો ને સાઠ.
હવે સાહેબ આ ટકાવારીનું સૂત્ર આવશે, આના ઉપરથી આ રીતે ગણતરી થાય. હવે સાહેબ કરીશું શું? તો કે પચીસો ના ચાલીસ ટકા કેટલા મળ્યા? પચીસો ના ચાલીસ ટકા મળ્યા આપણને એક હજાર. કેટલા મળ્યા? એક હજાર. ચારસો ના ચાલીસ ટકા કેટલા મળ્યા? વત્તા એકસો ને સાહીઠ મળ્યા. આ બંનેનો સરવાળો કરો તો કેટલા થાય? અગિયારસો ને સાહીઠ. ટોટલ સરવાળો કેટલો થાય? અગિયારસો ને સાહીઠ. ઓપ્શન સી આપણો સાચો છે. કયો ઓપ્શન સાચો? સી આપણો સાચો છે. હવે સાહેબ આ થઈ ગઈ એક રીત, આપણે રીત પ્રમાણે ગણ્યા કે પચીસો ના ચાલીસ ટકા સાહેબ એક હજાર થયા, ચારસો ના ચાલીસ ટકા એકસો સાહીઠ થયા, બંનેનો સરવાળો કર્યો કેટલા થયા? એકસો એક અગિયારસો ને સાહીઠ. તો જવાબ શું આવે? Option C. જવાબ શું આવે? Option C. હજી આનાથી ઈઝી બનાવો છે પ્રશ્ન તો બનાવીએ. ચલો આનાથી હજુ ઈઝી બનાવવો હોય તો બનાવી દઈએ. હજુ કઈ રીતે બને સાહેબ? ઘણી રીતે બને. તો આપણે પહેલા લખવાનું કે પચીસો ના ચાલીસ ટકા, પચીસો ના ચાલીસ ટકા એટલે સીધું લખવાનું પચીસો ગુણ્યા ચાલીસ ભાગ્યા સો વત્તા ચારસો ના ચાલીસ ટકા, ચારસો ગુણ્યા ચાલીસ ભાગ્યા સો. અહીંયા આપણે ઉડાડીએ, આ બંને જશે એટલે પચીસ ચોક પચીસ ગુણ્યા ચાલીસ કરો તો જવાબ કેટલો આવશે? એક હજાર. પછી અહીંયા બે જીરો ગયા, અહીંયા બે જીરો, ચાલીસ ગુણ્યા ચાર એકસો ને સાહીઠ, જવાબ કેટલો આવે? અગિયારસો ને સાહીઠ. જવાબ કેટલો? કોન્સેપ્ટ ગમે તે રીતે, પેલો પહેલા મેં સમજાવ્યું કે સાહેબ સૂત્ર આ રીતે મુકાશે, પણ તમને સૂત્ર આવડી ગયું તો સીધી ગણતરી પરીક્ષામાં આ રીતે કરવાની. હજુ સાહેબ શોર્ટ રીતે ગણવો છે તો કે હા, તો હજુ ગણીએ. જો એક બે જીરો ઉડી ગયા, એક બે જીરો ભાગાકાર નાખો, અહીંયા વધ્યા કેટલા? ચાલીસ અને પચીસ. ચાલીસ અને પચીસ નો ગુણાકાર કરો તો કેટલો થાય? એક હજાર. પછી ચાર અને ચાલીસ નો ગુણાકાર એકસો સાહીઠ, આ બંનેનો સરવાળો કરો કેટલો થાય? અગિયારસો ને સાહીઠ. આ આપણી સીધી રીત. પણ સાહેબ આ આવે ક્યારે? સતત પ્રેક્ટિસ કરો ત્યારે આવે. તો આ કોન્સેપ્ટ હતો બીજો. હવે આવો એક દાખલો આપણે બીજો ગણીશું. તો આ આવો દાખલો હું કહું તમને, આવો એક દાખલો આપું સરસ મજાનો. નવ હજાર ના નવ હજાર ના સાહીઠ ટકા બરાબર કેટલા થાય? નવ હજાર ના સાહીઠ ટકા બરાબર કેટલા થાય? તો તમે કહેશો સાહેબ નવ હજાર ના સાહીઠ ટકા, નવ હજાર ના સાહીઠ ટકા, એક બે ઉડી ગયા, હવે વધ્યા કેટલા? અહીંયા નેવું અને અહીંયા સાહીઠ. હવે એક એક જીરો બે જીરો મૂકી દો. હવે નવ છ નવ ચોપન, એટલે જવાબ કેટલો આવશે? ચોપનસો. જવાબ કેટલો આવે મિત્રો? ચોપનસો. આ રીતે પ્રશ્ન ગણાય કે નવ હજાર ના સાહીઠ ટકા કેટલા હશે? ચોપનસો. પછી પૂછાય તો ચાલીસ ટકા કેટલા હશે? તો નવ હજાર માંથી ચોપનસો બાદ કરો તો જવાબ આવે. તો આ એક સરળ મેથડ થી હતો પ્રશ્ન. મજા આવે છે ને? તો જોતા રહો આ ચેનલને. હવે પ્રશ્ન જો સમજો, બસો ચાલીસ ના ચાલીસ ટકા વત્તા બસો ચાલીસ ના સાહીઠ ટકા બરાબર કેટલા થાય? બસો ચાલીસ, એકસો સાહીઠ, એકસો ચાલીસ, ચારસો ઇઠ્યોતેર અને ચારસો એસી. હવે જો આવો પ્રશ્ન હોય તો આપણે શું કરતા હતા? એક્સ ના વાય ટકા. અહીંયા જુઓ મિત્રો, અહીંયા પણ બસો ચાલીસ છે, અહીંયા પણ બસો ચાલીસ છે. મતલબ જુઓ બસો ચાલીસ ગુણ્યા ચાલીસ ભાગ્યા સો એટલે એક્સ ના વાય ટકા વત્તા બસો ચાલીસ ગુણ્યા સો ભાગ્યા સો એટલે આવું થાય. હવે સાહેબ બસો ચાલીસ બંનેમાં સરખી કિંમતો બારે લઈ લઈએ, બસો ચાલીસ. હવે અહીંયા કેટલા વધ્યા? તો કે અહીંયા ચાલીસ ટકા, ચાલીસ ટકા વત્તા સાઠ ટકા આવું કહેવાય. ચાલીસ ટકા વત્તા સાઠ ટકા એટલે અહીંયા કહેવું હોય તો કહી શકાય સાહેબ બસો ચાલીસ, આ કેટલા થયા? સો ભાગ્યા સો કરો તો જવાબ કેટલો મળશે? બસો ને ચાલીસ. તો આવો પ્રશ્ન પરીક્ષામાં હોય તો ટ્વિસ્ટ કરીને આપી દે કે સાહેબ બસો ચાલીસ ના ચાલીસ ટકા અને બસો ચાલીસ ના ચાલીસ ટકા બંનેમાં બસો ચાલીસ સરખી છે, એટલે તમારે આ સ્ટેપ ભૂલી જવાનું, આ સ્ટેપ ભૂલી જવાનું. સીધું શું કરવાનું? બસો ચાલીસ સામાન્ય લઈ લો, ચાલીસ ટકા અહીંયા ચાલીસ ટકા વધે ને આ સાઠ ટકા, એટલે બસો ચાલીસ આપણે અહીંયા સામાન્ય લઈ લીધા. અહીંયા વધ્યા કેટલા? તો અહીંયા વધ્યા ચાલીસ અને અહીંયા કેટલા વધ્યા? સાઠ. આ બંનેનો સરવાળો કેટલો થાય? સો ટકા. કેટલો થાય? સો ટકા. સો ના સો ટકા એટલે સો ના સો ટકા એક કહેવાય. સો ના સો ટકા કેટલા કહેવાય? એક કહેવાય. બસો ચાલીસ ગુણ્યા એક કરો, જવાબ શું આવશે? બસો ચાલીસ. ઓપ્શન એ ધનાધન સાચો છે. તો આ રીતે પ્રશ્નનું સોલ્યુશન સરળતાથી સારી રીતે લાવી શકાય વિડીયોમાં. તો આપણે જો આગળ કે આપેલા ત્રણ પ્રશ્નો છે, આ ત્રણ પ્રશ્નોના આન્સર તમારે મને કોમેન્ટમાં લખવાના. કયા ત્રણ પ્રશ્નો? કે આઠસો ગુણની પરીક્ષામાંથી આઠસો ગુણની પરીક્ષામાંથી છસો ગુણ પ્રાપ્ત થાય ત્યારે મળતા ટકા, આઠસો ગુણની પરીક્ષામાંથી છસો ગુણ પ્રાપ્ત થાય ત્યારે મળતા ટકા કેટલા ટકા આવશે એ મને કોમેન્ટમાં લખવાનું. ત્યાર પછી પાંચ હજારના ચાલીસ ટકા, પાંચ હજારના ચાલીસ ટકા શોધો ત્યારે મળતી કિંમત તમારે મને કોમેન્ટમાં આપવાની. અઢારસો ના નેવું ટકા, અઢારસો ના નેવું ટકા બરાબર કેટલા આવશે એ પણ તમારે મને કોમેન્ટમાં લખવાની છે. તો શું મિત્રો મજા આવીને આ વિડીયોની અંદર? ખરેખર મજા આવી હોય તો કોમેન્ટમાં લખજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. જો તમે મને જેટલો કોમેન્ટમાં રિપ્લાય આપશો, મારા વિડીયોનો પ્રતિસાદ આપશો, એવો હું તમારા માટે મસ્ત મજાનું કન્ટેન્ટ લઈને આવીશ. એટલા માટે તમારે મને કોમેન્ટમાં અવશ્ય લખવાનું છે કે સાહેબ આ વીડિયો તમને જોયા પછી કેવું લાગે છે, કન્ટેન્ટ કેવું લાગે. આના આધારે આપણે આગળનું પરફોર્મન્સના આધારે અલગ અલગ દાખલા જીપીએસસી વન ટુમાં આવે એવા દાખલાઓ અહીંયા લઈને આવીશું. તો મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.